આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર પાંચસો ને સાસઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું પાસઠ હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છપ્પન હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને છત્રીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર જ્યારે કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે કાલના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને ત્રેસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે એકોતેર હજાર છસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સોળ હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે.